બધા જ ટાઈપના ચકરી અને ગાંઠિયા તો તમે બહુ જ ખાધા હશે મિત્રો, બટ એકવાર આ બટાકાના ચોક્કસથી ગાંઠિયાને ચકરી બનાવી જોજો. ખરેખર મારી 100% ગેરંટી છે કે ગમે તેટલા તમે ડબ્બા ભર્યા હશે ફટાફટ પૂરા થઈ જશે, કેમ કે બન્યા જ હતા એટલા ક્રિસ્પી અને ટેસ્ટી, જેને તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. ચાલો આનો અવાજ સંભળાવો. બન્યા છે ને ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી અને લાજવાબ. ચાલો તોડીને અવાજ સંભળાવો. વાવ ફ્રેન્ડ્સ, ખરેખર મારા મોઢામાં તો પાણી આવી ગયું. ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં 2થી 3 ચમચી જેટલું મેં તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય ત્યારે આની અંદર 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. આ વઘાર ફ્રેન્ડ્સ ખાસ જોજો, કેમ કે વઘારથી જે આનો ટેસ્ટ છે ખરેખર લાજવાબ આવતો હોય છે. તો 1 ચમચી જેટલું જીરું એડ કર્યા બાદ 1 ચમચી જેટલા તલ એડ કરી અને ઢાંકણ ઢાંકી દઈશું. અત્યારે જે ગેસની ફ્લેમ છે મેં ફાસ્ટ જ રાખી છે. સારી રીતે બધા જ તલ ફૂટી જાય ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવાની. બધા જ તલ સારી રીતે ફૂટી ગયા છે. આ મેન પોઈન્ટ છે, બધા જ તલ સારી રીતે ફૂટી જવા જોઈએ કે જેથી આનો જે ટેસ્ટ છે બહુ જ સરસ આવે. હવે 3થી 4 ચમચી જેટલી ઝીણી ચોપ કરેલી કોથમીર એડ કરી છે. હા ફ્રેન્ડ્સ, વઘારની અંદર ચોક્કસથી આ રીતે કોથમીર એડ કરજો અને 30 સેકન્ડ માટે તમારે આને શેકવાની છે, એ પણ ધીમા તાપે. તલ બધા સારી રીતે ફૂટી જાય ત્યારે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવાની અને ત્યારબાદ જ કોથમીર એડ કરવાની. 30 સેકન્ડ જેટલો સમય થઈ ગયો છે. હવે આની અંદર એક મોટી વાટકી ભરીને મેં પાણી એડ કર્યું છે અને તરત ઢાંકણ ઢાંકી દઈશું કે જેથી છાંટા બહાર ન ઉડે. હવે એ જ વાટકીના માપથી મેં અડધી વાટકી જેટલું પાણી એડ કર્યું છે. હવે આ જ વાટકીની મદદથી આપણે બીજી સામગ્રી એડ કરીશું કે જેથી એકદમ પરફેક્ટ માપ સાથે તમે બનાવશો તો પહેલી વારમાં એકદમ પરફેક્ટ જ આ તૈયાર થશે. હવે સારી રીતે એકવાર મિક્સ કર્યા બાદ જે ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ કરી દઈશું. અત્યારે આની અંદર કોઈ પણ પ્રકારના મસાલા એડ નથી કરવાના, ફક્ત ને ફક્ત એક મોટી ચમચી ભરીને મેં મીઠું એડ કર્યું છે. સ્વાદ અનુસાર તમે મીઠું એડ કરી શકો છો. હવે સારી રીતે એકવાર આને મિક્સ કરી લઈશું. મસાલા છે એ આપણે પાછળથી એડ કરીશું બીજા, કે જેથી વધારે આ ટેસ્ટી લાગે. હવે જે વાટકીની મદદથી તમે પાણી એડ કર્યું છે બસ એ જ વાટકીની મદદથી એક વાટકી ભરીને સોજી એડ કરીશું. જો 1.5 વાટકી જેટલું પાણી હોય તો એક વાટકી જેટલી સોજી એડ કરવાની, જે આ માપ છે એકદમ પરફેક્ટ છે. જ્યારે પાણી ગરમ થઈ જાય ત્યારે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવાની અને ત્યારબાદ જ સોજી એડ કરવાની. અને જે રીતે વિડીયોમાં હું તમને બતાવી રહી છું એ રીતે તમારે મિક્સ કરવાનું કે જેથી આની અંદર બિલકુલ પણ ગાંઠા નહીં પડે. ફક્ત ને ફક્ત 1થી 2 મિનિટમાં ધીમા તાપે બહુ જ સરસ રીતે આ ઘટ થઈ જશે. આ રીતે કઢાઈ છોડવા લાગે ત્યાં સુધી તમારે આને મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ રીતે 2 મિનિટની અંદર આ સારી એવી કૂક થઈ ગઈ છે. જે ગેસ છે આપણે બંધ કરી દઈશું અને મેં ગેસ ઉપરથી નીચે ઉતારી દીધી છે. હવે આ રીતે 1થી 2 વાર થોડુંક મિક્સ કરીશું કે જેથી આ ઝડપથી ઠંડુ પડી જાય. ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈ આને સાઈડમાં મૂકીને. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં લીધા છે 2 બાફેલા બટાકા.
હવે આના ઉપરની જે છાલ છે એને દૂર કરી દઈશું. બંને બટાકા ઉપરની જે છાલ છે એને મેં દૂર કરી દીધી છે. હવે આદુ છીણવાની જે છીણી હોય છે એની મદદથી આને છીણી લઈશું. હવે આની અંદર એડ કરીશું 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. જો ચીલી ફ્લેક્સ ના હોય તો તમે આની જગ્યાએ ઝીણું ચોપ કરેલું લીલું મરચું પણ એડ કરી શકો છો. અને 1 ચમચી જેટલો મરીનો પાવડર એડ કર્યો છે, જેને મેં વાટી લીધો. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. બહુ જ ઓછા મસાલાથી તમે તૈયાર કરશો છતાં પણ ફ્રેન્ડ્સ આ બહુ જ ટેસ્ટી લાગે છે. તમે ચીલી ફ્લેક્સ કે લીલા મરચાં વગર પણ તૈયાર કરી શકો છો તો પણ આ ટેસ્ટી જ લાગશે. અને મરી ન હોય તો એના વગર પણ તૈયાર કરી શકાય. ફક્ત મીઠું, જીરું અને તલ એડ કરશો તો પણ આ ટેસ્ટી જ લાગશે. બાળકોને તો ખરેખર બહુ જ પસંદ આવવાનો છે અને નાસ્તામાં આ જ ભરી આપ મમ્મી એવી જ તમને જીદ કરશે. હવે જે બટાકાનું આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ સોજીની અંદર એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. જે સોજી છે થોડીક ઠંડી થઈ ગઈ છે, બહુ વધારે ઠંડી કરવાની જરૂરિયાત નથી. હવે બસ સારી રીતે મિક્સ કરી લઈશું. જો લોટ કદાચ વધારે પડે તો સોફ્ટ થઈ ગયો હોય અથવા તો વધારે પડે તો કડક થઈ ગયો હોય તો તમારે શું કરવાનું એ પણ હું તમને વિડીયોમાં આગળ કહીશ. અને હા ફ્રેન્ડ્સ, મારી આ મહેનત અને મારી આ રેસિપી તમને થોડીક પણ પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. ફ્રેન્ડ્સ, આ જે વિડીયો છે એને બનાવવામાં બહુ જ મહેનત પહોંચતી હોય છે તો પ્લીઝ ચોક્કસ એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વધારે ક્રિસ્પી બનાવવા માટે મેં ચોખાનો લોટ એડ કર્યો છે, એ આપણે એડ કરીશું પાવ વાટકી જેટલો. અને હા ફ્રેન્ડ્સ, જો વધારે પડતો સોફ્ટ થઈ ગયો હોય તો તમારે શું કરવાનું, જે ચોખાનો લોટ છે એ થોડોક વધારે એડ કરી દેવાનો અને બહુ જ કડક થઈ ગયો હોય તો થોડુંક પાણી એડ કરી દેવાનું અને સારી રીતે આને મિક્સ કરી લેવાનું. તો જે આનો લોટ છે એ આપણે રોટલી જેવો તૈયાર કરીશું. બહુ જ સોફ્ટ પણ નથી રાખવાનો અને બહુ કડક પણ નથી રાખવાનો, આપણે મીડિયમ રાખીશું કે જેથી સરસ મજાના ગાંઠિયા તૈયાર થાય. જો વધારે પડે તો સોફ્ટ થઈ જશે તો તેલમાં જ વેરાઈ જશે, એટલા માટે બહુ સોફ્ટ નહીં રાખતા. અને જો વઘારની અંદર તેલ તમે ઓછું એડ કર્યું હશે તો હાથમાં કદાચ ચીપકી જશે, તો તમારે શું કરવાનું, હાથ ઉપર થોડુંક તેલ લગાવી અને સારી રીતે આને મસળી લેવાનો, તો એ બિલકુલ પણ ચીપકશે નહીં. બટ મારે બિલકુલ પણ જરૂરિયાત નથી રહી, કેમ કે મેં સારા એવા પ્રમાણમાં તેલ એડ કર્યું હતું વઘારમાં. ચાલો હવે આપણે ચકરીના સંચા વડે કઈ રીતે ચકરી પડે છે એ હું તમને સૌથી પહેલાં બતાવી દઉં. તો આ રીતે તમારે કોઈ પણ પ્લાસ્ટિકની શીટ લેવાની અને ત્યારબાદ આ રીતે સરસ મજાની ચકરી બનાવી લેવાની. ગોળ ગોળ આ રીતે તમારે ફેરવતા જવાનું સંચાને, તો સરસ મજાની ચકરી બની જશે. અને બસ આ રીતે તમારે ઉલટાવી દેવાનું પ્લાસ્ટિક શીટને, ત્યારે સરસ મજાની ચકરી હાથમાં પણ તમે લઈ શકશો. જો તમારે પ્લેટ ઉપર તૈયાર કરવી હોય તો આ રીતે સારા પ્રમાણમાં તેલ લગાવી દેવાનું અને ત્યારબાદ જો તમે આ રીતે ચકરી બનાવશો તો એ ફટાફટ હાથમાં પણ આવી જશે. જો તમારા જોડે સંચો ન હોય તો તમે કઈ રીતે તૈયાર કરી શકો છો એ પણ હું તમને બતાવું. તો આ રીતે નાનો ભાગ લેવાનો અને ત્યારબાદ પ્લેટ ઉપર તમારે આ રીતે રગડવાનું કે જેથી સરસ મજાનો પાતળો શેપ તૈયાર થઈ જશે. અને ત્યારબાદ આ રીતે તમારે ગોળાને વાળી લેવાનો. એકદમ ઇઝી આ મેથડ છે. અત્યારે મેં સમજાવવા માટે થોડોક જાડો ભાગ લીધો છે, તમે પાતળો પણ રાખી શકો છો. ચાલો ચેક કરી લે કે તેલ સારું એવું ગરમ થયું છે કે નથી થયું. તો બસ આ રીતે તેલ થોડુંક ગરમ થાય તરત જ આપણે આની અંદર ગાંઠિયા કે ચકરી એડ કરી દઈશું. હવે ગાંઠિયા કઈ રીતે પાડવાના છે એ પણ હું તમને બતાવી દઉં. ચકરીમાં ફ્રેન્ડ્સ બહુ જ માથાકૂટ થશે, બટ જો તમે ગાંઠિયા તૈયાર કરશો તો એકદમ ઇઝીલી એ તૈયાર થઈ જશે. અને જ્યારે પણ તમે ચકરી એડ કરો છો તેલમાં ત્યારે આ રીતે તાવેતાની મદદથી એડ કરવાની કે જેથી એકદમ આસાનીથી અંદર ઉમેરી જાય. ચાલો હું તમને ગાંઠિયા બનાવતા શીખવાડું. ફ્રેન્ડ્સ, ચકરી બનાવીને મેં ખાઈ પણ લીધી. ચાલો ગેસની ફ્લેમ ક્યારે ફાસ્ટ કરવી ક્યારે સ્લો કરવી બધી જ માહિતી સાથે શીખવાડું કે જેથી પહેલી વારમાં એકદમ પરફેક્ટ બને. તો આ રીતે તમારે શું કરવાનું, સંચામાં લઈ સંચો ફેરવતા જવાનું અને કાતરની મદદથી કટ કરતા રહેવાનું.
સંચામાં
આમ કરવાથી સરસ મજાના ગાંઠિયા તૈયાર થઈ જશે. અને હા ફ્રેન્ડ્સ, જો તમારા જોડે સંચો ન હોય તો મેં તમને આગળ કહ્યું એ પ્રમાણે કોઈ પણ એક પ્લેટ લેવાની અને તમારે પ્લેટની અંદર મોટો શેપ તૈયાર કરી કટ કરી અને આ રીતે તમે ફ્રાય કરી શકો છો.
ગોળ
શરૂઆતમાં ફ્રેન્ડ્સ જે ગેસની ફ્લેમ છે એ તમારે ફાસ્ટ રાખવાની. તેલ સારું એવું ગરમ થઈ જાય, ગાંઠિયા તમે આ રીતે ઉતારી લો બધા, ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે મીડિયમ કરી દેવાની. એકદમ જો ધીમી રાખશો ગાંઠિયા તેલમાં વિરાઈ જશે અને જો એકદમ ફાસ્ટ રાખશો તો અંદરથી કચાશ રહી જશે. એટલા માટે બને ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ઉપર આને ફ્રાય કરવાના. તો 4થી 5 મિનિટ જેટલો સમય લાગતો હોય છે આને ફ્રાય કરવામાં. તો ફ્રેન્ડ સરસ મજાનો ડાર્ક કલર આવી ગયો છે અને આ ટાઈપનો ડાર્ક કલર થાય ત્યારે સમજવાનું કે અંદર સુધી એની કચાશ નહીં રહી હોય. ચાલો સૂર્યપ્રકાશમાં હું તમને આનો ઓરિજિનલ રિઝલ્ટ બતાવું, કેમ કે ઘરમાં અંધારું છે, એટલી બધી લાઇટ નથી, એટલા માટે આનો કલર તમને વધારે ડાર્ક દેખાઈ રહ્યો છે.
માટે
તો ફ્રેન્ડ્સ ફાઇનલી સરસ મજાના બટાકામાંથી બનતા ગાંઠિયા તૈયાર છે. જો તમને એવું કદાચ લાગે પાછળથી કે અંદર સુધી ફ્રાય નથી થયા બરાબર રીતે, થોડી કચાશ રહી ગઈ છે, તો તમારે શું કરવાનું, ફરીથી ગેસ ચાલુ કરી અને આને ફ્રાય કરી લેવાના. તો સરસ મજાના એકદમ ક્રિસ્પી થઈ જ જશે, મારી 100% ગેરંટી છે, બધાને બહુ જ પસંદ આવવાના છે. અને હા ફ્રેન્ડ્સ, આ સિવાય મેં કાચા બટાકામાંથી સરસ મજાના પકોડા બનાવ્યા છે જે ઘરમાં બધાને બહુ જ પસંદ આવ્યા. એકવાર તમે પણ ચોક્કસથી બનાવજો, ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.